વગડા ખૂંદતા પરિવારોની એક અપેક્ષા એ છે કે એમની આવી અનેક વહાલપની વસાહતો બને. આજ સવારે આમ ઉઠીને અહીંયા નીકળતી હતી ત્યારે ભગવાનને પ્રાર્થના કરતી હતી ત્યારે એમ કહ્યું કે ભાઈ, હમણાં 4 દિવસ પહેલાં જ અમે સુરેન્દ્રનગરના ભડવાણામાં આવી જ વસાહતનું ઇનોગ્રેશન કર્યું. એની પહેલાં મોરબીના નીચી માંડલમાં 17 પરિવારોને. એટલે મેં કીધું, ભગવાનના નિત્યક્રમ બંધ જ ના થાય, દરરોજ ઉઠીને આવી વસાહતોના ઉદ્ઘાટનો કરી શકીએ એવો મનોરથ છે. સ્વાર્થ આમાં કોઈ જ નથી અમારો કે વ્યક્તિગત કશું મેળવવું છે, પણ ભગવાન આ મનોરથ છે એ પૂરો કરાવજે જેથી. અને ઘર બહુ મોટું સાંભળવું છે આપણા બધાનું, કોઈ પણ વ્યક્તિ હાશકારો જે અંદર થાય અને બહાર ખુલ્લામાં. ઘણી વખત બહેનો મને કહેતી હોય કે બેન, અમુક ગામમાં કે જ્યાં પડાવો નાખ્યા હોય, ફરતા હોઈએ ત્યારે તો કેવા વિચિત્ર પ્રકારના માણસો હોય, તો નાહવાનો ટાઈમ અમારા બહેનોનો થાય ને એ વખતે જે તત્વો ત્યાં આગળથી પસાર થાય, આ બધું શૌચાલય જવું છે ટોયલેટ માટે તો રાતની વાટ જોવી પડે. બહુ દુઃખદ પરિસ્થિતિ. આપણે કોઈ દિવસ પેલું કહેવાય ને કે એના ખાસડામાં પગ નાખીએ તો આપણને એની પરિસ્થિતિ.